મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. સવારના વાગી ગયા છે 6. આપણે વહેલા ઉઠી ગયા, બ્રશ બ્રશ કરીને બસ હવે બધા ઉઠે એટલી વાર છે. હું તો બધાથી પહેલાં જ ઉઠી ગઈ અને ગામમાં આજ કોઈ પણ નથી, જોઈ શકો છો. ચાલો ગામનો વિડીયો બતાવું. એક બે જણા બેઠા છે ગામમાં, બાકી કોઈ નથી. જોઈ શકો છો અમારું ગામ કચરો કચરો છે બધે. અને બસ સવારની શરૂઆત થઈ ગઈ છે, તો કાંઈ વાંધો નહીં. સવારની શરૂઆત આપણે કરી દીધી છે અને મમ્મી હવે ઉઠશે. અને બસ સરસ જોઈ શકો છો, ગાર્ડન મસ્ત લીલુંછમ થતું જાય છે, કેમ કે વરસાદ જેમ આવે એમ ગાર્ડનમાં પણ ફૂલને પૌધાને આવે છે. આપણે નવા પ્લાન્ટ્સ વાવવાના છે, પણ હજી ફૂલ વરસાદ થશે ત્યારે વાવીશું. અને ગરમી પણ અત્યારમાં બહુ થઈ ગઈ છે, ગરમી થાય છે. અને હું એક વાત કહેવા માગું છું, પણ નથી કહેવી હવે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજે શું શું આપણે કરીએ છીએ. શકો છો ગાઈસ, કેવું મસ્ત વાતાવરણ છે વરસાદ જેવું, અને મસ્ત ઝાડવા પણ લીલા લીલા થઈ ગયા છે. ચોમાસામાં તો બહુ સારું વાતાવરણ છે. જોઈ શકો છો સવારના સૂર્યનારાયણ નીકળી રહ્યા છે અને કાતરા જેવું બંધાણું છે. મસ્ત મસ્ત વ્યૂ આવે છે અત્યારે, તો જોઈ શકો છો મસ્ત વ્યૂ છે. દેવજીને મમ્મી અગરબત્તી પણ કરી દીધી છે. હર હર મહાદેવ. જોઈ શકો છો આપણી વેલ મસ્ત મજાની ગ્રોથ કરી રહી છે. મને નવા નવા પ્લાન્ટ વાવવાની બહુ શોખ છે, નવા નવા ઝાડવા વાવવાનો શોખ છે. પ્લાન્ટ મતલબ તમે સમજતા જ હશો. મને વેલ વાવી છે મસ્ત મજાની, જોઈ શકો છો. આટલે સુધી પહોંચી છે. આપણે ત્યાં છે દોરીએ લઈ જવાની છે અને મસ્ત વાદળાનું વાતાવરણ થઈ ગયું છે. તો કોમેન્ટ કરજો કેવી વેલ છે. મસ્ત મેં પ્લાન બનાવ્યો છે, ત્યાંથી બિલ્લી ઉપરથી અહીંયા છેક આપણા ઘર સુધી લઈ જવાનું છે અને આવું કંઈક છે. તો હલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અડધું ફરી વારી લીધું છે ને અડધું ફર્યું આપણે વારી રહ્યા છીએ સામેણું લઈને. અડધું તો વારી લીધું છે, અડધો કચરો ભેગો કરવાનો છે, કેમ કે વચ્ચે વચ્ચે બીજું પણ કામ હોય એટલે દેવા લેવાનું પણ કામ હોય, તો એ કામ પણ કરીએ છીએ. મમ્મી કરે દીવાબત્તી, સરસ દીવાબત્તી કરી રહ્યા છે. જોઈ શકો છો મમ્મી, કેમ કે અમારે એટલા દિવસ બે જણા કોઈ ગુજરી ગયા હતા એટલે થોડું નતા કરતા દીવાબત્તી, પણ હવે કરીએ છીએ ડેલી. સ્ટેન્ડ જે તૂટી ગયું છે, જોઈ શકો છો, એને આજ ઉપયોગ કરીશું. હેલો હેલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો મારી મમ્મી તારે છે પૂરીને મસ્ત મજાનું આપણે સેલ્ફી સ્ટિક તૂટી ગયું છે, કેમ કે થોડું હાલતું નથી, ઢીલું થઈ ગયું છે, તો આપણે એને સમૂહ પણ કરશી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો નાસ્તો કરી લીધો છે ને હવે આપણે કરવાના ઠામ વાસણ. મેં ઉપર પાણી ચડાવી દીધું છે, જોઈ શકો છો અહીંયા ઠામ વાસણ કરવાના છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, ઠામ વાસણ કરી લઈએ. અહીંયા જોઈ શકો છો ઠામ વાસણ પડ્યા છે, તો વાસણ કરીને પછી મળીએ, બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો સવારના પરોઠા મમ્મીએ રાખ્યા મારા માટે.
શાક છે. ચાલો આજે જમી લઈએ. મમ્મીએ તો નાસ્તો કરી લીધો છે, પણ મેં નતો કર્યો, એટલે પેલું જમી લઈશ. છે સારું સારું. ચાંદરિયાની ભાજી મમ્મી સારું કરી છે, કેમ કે મમ્મીને બટેકા નથી ભાવતા, તો એ પણ થઈ ગયું છે. હવે ખાલી રોટલા કરવાના છે. જમીન પછી રોટલા હું મમ્મી કરશું બે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો મારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અમારે અહીંયા લાઈન તૂટી ગઈ છે, તો એને ચેન્જ કરવાની છે, તો આપણે કરશું, કેમ કે અત્યારે લાઇટ નથી. લાઇટ આવે એટલે આપણે એને ચેન્જ કરી દઈશું, કેમ કે એ લાઈન તૂટી ગઈ છે અને આ બીજી લાઈન નવી લઈ આવ્યા છે. કામાં માં ગરમી કે હે, બહુ ગરમી થાય છે. જો આજે પવન પણ નથી ને ગરમી એટલી છે ને. મમ્મીને અમે અહીંયા બહાર બેઠા છે ગરમીમાં, લાઇટ વહી ગઈ છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે કરી રહ્યા છીએ રોટલા, કેમ કે તમને દેખાતું નહીં. તો જોઈ શકો છો, મારી મમ્મી પકાવે છે, હું અહીંયા કરું છું. મમ્મી પછી કરી દઈશ. તો બ્લોગમાં બન્યા રહેજો. રોટલા થઈ જાય પછી બતાવીએ કેટલા રોટલા કર્યા છે. વાગી ગયા 12:30 ને અમે શાક તો થઈ ગયું છે. ચાંદરિયાની ભાજી કરી છે, જોઈ શકો છો મમ્મીએ કેવી છે. પાણી એકદમ હજી ઉકાળવાની છે, પાણી નાખીને રાખ્યું. ચાંદરિયાની ભાજી ને બાજરાના રોટલા અને કોબી બટેકાનું શાક છે, ભાત છે, પરોઠા છે. તો મેં તો જમી લીધું છે, બાકી બધા જમશે. તો ચાલો બ્લોગમાં બન્યા. તો હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે બાજરાના રોટલા બનાવી રહ્યા છે. કોમેન્ટ કરજો કેવા બનાવીએ છે. ગામડામાં તો બાજરાના રોટલા ને આજે અમે ચાંદરિયાની ભાજી કરી છે. તો કોઈને ખાવું હોય તો આવી જજો. આવતીકાલે બ્લોગ મળશે તમને. આ મારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, વરસાદ એકદમ ફૂલ આવી ગયો છે. આજે તો તડબડાટી બોલશે વરસાદની. મારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, વરસાદ એકદમ મસ્ત મજાનો આવી રહ્યો છે અને બહુ સરસ વાતાવરણ, એકદમ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવી ગયો છે.
હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, આ મારું ગામ છે ત્યાં અને ત્યાં કંઈક વાહન ઊભા છે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. ને હું આજે ચડી ગઈ છું અગાસી ઉપર, કેમ કે થોડું અગાસી ઉપર કામ હતું આજે, એટલે મમ્મી કે ચડી જા. તો બસ આજે થોડું બહાર પણ જવાનું છે ને આપણો ફેસ બહુ ખરાબ થઈ ગયો છે, ખબર નહીં હમણાં શું થઈ ગયું છે, પાર્લરમાં કાંઈ ધ્યાન નથી, મમ્મીને મજા નથી, એટલે ફેસ એવું થઈ ગયું છે.
હા મમ્મી, આવી ગઈ છે, આવી નથી, આવે છે.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, હું મારું કામ કરી લઉં. હેલો મારી યુટ્યુબ ફેમિલી, અમે બનાવી રહ્યા છીએ વડા. તો જોઈ શકો છો મારી મમ્મીને અમે બે વડા આજ બનાવી છે કામાં તીખા તમ. તો કોઈને ખાવા હોય તો આવી જાજો, મસ્ત મજાના બનાવી છે.